નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં Mehul Mavani education and culture. જો મિત્રો તમે આ ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, એટલે કે નીચે આપેલું સબસ્ક્રાઈબનું લાલ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું ધોરણ 8 વિષય સંસ્કૃત સેકન્ડ સેમિસ્ટર એટલે કે દ્વિતીય સત્રના એકમ 5 પ્રભાત વર્ણનમ, આ એકમના સ્વાધ્યાય અંગે આપણે ચર્ચા કરીશું. સાથે સાથે આ એકમના અંતે આવેલી તમામ પ્રવૃત્તિઓ અંગે પણ આપણે આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, તમે પ્રભાત વર્ણનમ કાવ્ય શીખ્યું હશે, સમજ્યા હશો, જાણ્યું હશે. તો તેમાં કવિ વાસુદેવ દ્વિવેદી શાસ્ત્રીજીએ સવારના વર્ણનને સંસ્કૃતમાં ખૂબ જ સુંદર રીતે શબ્દોથી મઢીને રજૂ કરેલું છે. સવારની પ્રકૃતિમાં થતા ફેરફાર, સાથે સાથે માણસો કેવા કેવા પ્રકારની સવારમાં પ્રવૃત્તિ કરે છે, બાળકો કેવી પ્રવૃત્તિ કરે છે, તેની સુંદર સમજણ આપણને આ કાવ્યમાંથી મળી રહે છે. તે તમે શીખી ગયા હશો. તો હવે જોઈએ આ એકમનું સ્વાધ્યાય. તો મિત્રો, સ્વાધ્યાય શરૂ કરતા પહેલા જો તમને આ વિડીયો ગમે તો તમે આ વિડીયો તમારા અન્ય મિત્રો સુધી પણ આ વિડીયોની લિંક શેર કરજો, સાથે સાથે લાઇક આપજો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. જોઈએ સ્વાધ્યાય. તો મિત્રો, સ્વાધ્યાયનો પ્રશ્ન 1 આપણને આપ્યો છે. તેની સૂચના છે, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. અહીં આપણને કેટલાક જોડાક્ષરોવાળા શબ્દો આપ્યા છે, તેનું આપણે મોટેથી ઉચ્ચારણ કરવાનું છે. સાથે સાથે મિત્રો, આપણે આ શબ્દોને લખી પણ નાખશું, જેથી આપણી જોડણીમાં જે ભૂલો થતી હોય તો તે અંગે પણ આપણે તેને દૂર કરી શકીએ. તો જોઈએ શબ્દો. પહેલો શબ્દ છે ચંદ્રઃ, બીજો શબ્દ છે પ્રકાશઃ, પછીનો શબ્દ છે ત્રીજો વૃંદમ, ચોથો શબ્દ છે લતિકા વૃંદમ, લતિકા વૃંદમ, પાંચમો શબ્દ છે નિંદ્રા, છઠ્ઠો શબ્દ છે તંદ્રા, સાતમો શબ્દ છે ભગ્ના, આઠમો શબ્દ છે લગ્ના, નવમો શબ્દ છે ઉલ્લાસઃ. દસમો શબ્દ હાસઃ. 11મો શબ્દ છે જનસંચારઃ, જનસંચારઃ. 12મો અને છેલ્લો શબ્દ છે ઝંકારઃ. તો મિત્રો, આ રીતે આપણે તમામે તમામ શબ્દો વ્યવસ્થિત મોટેથી ઉચ્ચારણ કરીશું અને સાથે સાથે નોટબુકમાં લખી પણ નાખશું, જેથી કરીને જોડણીના જે દોષો છે, જે ભૂલો છે તે પણ દૂર થઈ શકે. હવે જોઈએ પ્રશ્ન નંબર 2. પ્રશ્ન 2 મિત્રો આપણને આપ્યો છે, તેને આપણને સૂચના આપી છે, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી પ્રશ્નોના જવાબ આપો. અહીં મિત્રો આપણને પ્રશ્નો આપ્યા છે અને તે વિકલ્પોવાળા આપેલા છે, એટલે કે ઓપ્શનવાળા. તેમાંથી આપણને સાચો ઓપ્શન શોધીને ઉત્તર લખવાનો છે. જોઈએ પ્રશ્ન નંબર 1. પ્રશ્ન 1 મિત્રો આપણને આપ્યો છે, સૂર્યોદય કદા ભવતી? સૂર્યોદય કદા ભવતી? આપણને અહીં વિકલ્પો આપ્યા છે. પહેલો વિકલ્પ છે સૂર્યોદય સાયકાલે ભવતી. બીજો વિકલ્પ છે સૂર્યોદય પ્રભાતે ભવતી અને ત્રીજો વિકલ્પ છે સૂર્યોદય મધ્યાહને ભવતી. તો મિત્રો, આ પ્રશ્નનો ઉત્તર આવશે બીજા નંબરનો ઓપ્શન, સૂર્યોદય પ્રભાતે ભવતી. સૂર્યોદય ક્યારે થાય છે? તો ઉત્તર સૂર્યોદય પ્રભાતે એટલે કે સવારે થાય છે. પ્રશ્ન 2 જોઈએ. પ્રશ્ન 2 છે, સૂર્યોદયસ્ય અનંતરમ જનાઃ કિમ કુર્વન્તિ? એટલે કે સૂર્યોદય પછી જનાઃ એટલે લોકો શું કરે છે? આપણને વિકલ્પો આપ્યા છે. પહેલો વિકલ્પ છે સૂર્યોદયસ્ય અનંતરમ જનાઃ કર્મણિ લગ્નાઃ ભવન્તિ. બીજો વિકલ્પ છે સૂર્યોદયસ્ય અનંતરમ જનાઃ વાર્તાલાપમ મગ્ના ભવતિ. અને ત્રીજો વિકલ્પ છે સૂર્યોદયસ્ય અનંતરમ જનાઃ નિંદ્રામગ્નાઃ ભવન્તિ. તો મિત્રો, આ પ્રશ્નનો ઉત્તર આવશે ઉત્તર પહેલો, વિકલ્પ પહેલો આવશે, સૂર્યોદયસ્ય અનંતરમ જનાઃ કર્મણિ લગ્નાઃ ભવતિ. મતલબ કે સૂર્યોદય પછી લોકો પોતાના કામે લાગી જાય છે. હવે જોઈએ પ્રશ્ન નંબર 3. પ્રશ્ન નંબર 3 છે મિત્રો, પ્રભાતકાલે વદને વદને કિમ અસ્તિ? તો તેના વિકલ્પો છે, 1, વદને વદને ચિંતા અસ્તિ. બીજો વિકલ્પ છે વદને વદને રુદનમ અસ્તિ. અને ત્રીજો વિકલ્પ છે વદને વદને હાસઃ ભવંતી. તો મિત્રો, ઉત્તર આવશે આ પ્રશ્નનો ત્રીજા નંબરનો વિકલ્પ, વદને વદને હાસઃ ભવતી. પ્રભાતકાલે વદને વદને કિમ અસ્તિ? તો તેનો ઉત્તર વદને વદને હાસઃ ભવતી. હવે જોઈએ પ્રશ્ન 4. પ્રશ્ન 4 છે મિત્રો, બાલકવૃંદમ પ્રભાતકાલે કિમ કરોતિ? બાલકવૃંદમ પ્રભાતકાલે કિમ કરોતિ? આપણને વિકલ્પો આપ્યા છે. પહેલો વિકલ્પ છે બાલકવૃંદમ પ્રભાતકાલ ખેલતી. બીજો વિકલ્પ છે બાલકવૃંદમ પ્રભાતકાલ શયનમ કરોતિ. અને ત્રીજો વિકલ્પ છે બાલકવૃંદમ પ્રભાતકાલ પૂજામ કરોતિ. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો ઉત્તર આવશે વિકલ્પ પહેલો, બાલકવૃંદમ પ્રભાતકાલ ખેલતી. બાલકવૃંદમ પ્રભાતકાલે કિમ કરોતિ? તો ઉત્તર બાલકવૃંદમ પ્રભાતકાલ ખેલતી. તો મિત્રો, આ રીતે આપણે ચારે ચાર પ્રશ્નોના સાચા વિકલ્પો પસંદ કરી ઉત્તર લખી શકીએ છીએ. હવે જોઈએ પ્રશ્ન નંબર 3. પ્રશ્ન 3 આપ્યો છે આપણને, તેની મિત્રો સૂચના આપી છે, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્યો બનાવો. અહીં મિત્રો આપણને કૌંસમાં શબ્દો આપેલા છે, તે ચાર શબ્દોનો ઉપયોગ કરી આપણે ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવવાના છે. તો સૌપ્રથમ આપણે ઉદાહરણને સમજીશું. તો મિત્રો, ઉદાહરણ છે મંદમ ચલતી સમીરઃ, મતલબ કે પવન ધીમો ચાલે છે. અહીં હવે કૌંસમાં આપણને અશ્વઃ, ગજઃ, શશકઃ અને મહિષઃ આ ચાર શબ્દો આપેલા છે. તો એ ચારે શબ્દોનો ઉપયોગ કરી આપણે જે ઝડપથી ચાલે છે તેના માટે શીઘ્રમ શબ્દ વાપરવાનો છે અને જે ધીમું ચાલે છે તેના માટે મંદમ શબ્દ વાપરવાનો છે. તો અશ્વઃ અને શશકઃ એટલે કે અશ્વ એટલે ઘોડો અને શશકઃ એટલે સસલું, ઝડપથી ચાલશે માટે તેના માટે શીઘ્રમ ક્રિયાપદનો ઉપયોગ, ઝડપથી તે શબ્દનો ઉપયોગ કરીશું. જ્યારે ગજઃ એટલે હાથી અને મહિષઃ એટલે પાડો, ધીમો ચાલે છે માટે શીઘ્રમ શબ્દ મૂકી વાક્ય બનાવીશું. તો જોઈએ ઉત્તર. પહેલો શબ્દ શીઘ્રમ ચલતી અશ્વઃ, મતલબ કે ઘોડો ઝડપથી ચાલે છે. બીજી ખાલી જગ્યા મંદમ ચલતી ગજઃ, હાથી ધીમો ચાલશે માટે અહીં આપણે હાથી શબ્દ એટલે કે ગજઃ શબ્દનો ઉપયોગ કરીશું. ત્રીજી ખાલી જગ્યા શીઘ્રમ ચલતી શશકઃ, સસલું ઝડપથી ચાલશે, દોડશે માટે આપણે અહીં શશકઃ સંજ્ઞાનો ઉપયોગ કરીશું. ત્રીજી ખાલી જગ્યા માટે શીઘ્રમ ચલતી શશકઃ. ચોથી ખાલી જગ્યા મંદમ ચલતી મહિષઃ, મહિષઃ એટલે પાડો, પાડો અહીં ધીમો ચાલે છે માટે અહીં આપણે મહિષઃ સંજ્ઞાનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂર્ણ કરીશું. મંદમ ખાલી જગ્યામાં લખશું ચલતી મહિષઃ. તો આ રીતે મિત્રો આપણે આ ચારે ખાલી જગ્યાઓ પૂર્ણ કરીશું. હવે જોઈએ પ્રશ્ન નંબર 4. પ્રશ્ન 4 આપે છે મિત્રો, તેને આપણને સૂચના આપી છે, આપેલ શબ્દોના વિરોધી શબ્દો કૌંસમાંથી શોધીને લખો. અહીં મિત્રો આપણને કૌંસમાં શબ્દો આપ્યા છે, તેની નીચે બીજા 4 શબ્દો મૂકેલા છે. અહીં આપણે વિરોધી શબ્દોની જોડ બનાવવાની છે. તો સૌપ્રથમ આપણે કૌંસમાં કયા શબ્દો છે તેને વાંચી લઈએ. તો મિત્રો કૌંસમાં શબ્દો છે અધીરહ, બીજો શબ્દ છે શીઘ્રમ, ત્રીજો શબ્દ છે જાગરણમ અને ચોથો શબ્દ છે અસ્તઃ. હવે આ શબ્દોનો ઉપયોગ કરી આપણે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. તો મિત્રો પહેલી ખાલી જગ્યા છે મંદમ. તો મંદમનો વિરોધી શબ્દ થશે શીઘ્રમ. તો આપણે ખાલી જગ્યામાં લખશું શીઘ્રમ. મંદમ તો શીઘ્રમ, મંદમનો વિરોધી શીઘ્રમ. બીજો શબ્દ છે ઉદયઃ, તો તેનો વિરોધી થશે અસ્તઃ. ઉદયઃ નો વિરોધી શબ્દ અસ્તઃ. તો આપણે અસ્તઃ શબ્દ મૂકી ખાલી જગ્યા પૂર્ણ કરીશું.
ત્રીજો શબ્દ છે સધીરહ. તો સધીરહ શબ્દનો વિરોધી શબ્દ થશે અધીરહ. તો ખાલી જગ્યામાં અધીરહ શબ્દ મૂકી આપણે ખાલી જગ્યા પૂર્ણ કરીશું. ચોથો શબ્દ છે નિંદ્રા. તો નિંદ્રાનો વિરોધી શબ્દ થશે જાગરણમ. તો જાગરણમ શબ્દ મૂકી આપણે ખાલી જગ્યા પૂર્ણ કરીશું. નિંદ્રા વિરોધી શબ્દ જાગરણમ. આ રીતે મિત્રો આપણે આ ચારે ખાલી જગ્યાના ચારેય શબ્દોના વિરોધી શબ્દોની જોડ બનાવી ખાલી જગ્યા પૂર્ણ કરીશું. હવે જોઈએ પ્રશ્ન નંબર 5. પ્રશ્ન 5 છે મિત્રો, તેની આપણને સૂચના આપી છે, આપેલ શબ્દોના સમાનાર્થી શબ્દો કૌંસમાંથી શોધીને લખો. અહીં મિત્રો જેમ આપણે પ્રશ્ન 4માં વિરોધી શબ્દો શોધ્યા હતા, તેમ અહીં પ્રશ્ન 5 માટે આપેલા શબ્દો માટે સમાનાર્થી શબ્દો કૌંસમાંથી શોધવાના છે. તો સૌપ્રથમ આપણે કૌંસમાં આપેલા શબ્દોનો અભ્યાસ કરી લઈએ. તો મિત્રો કૌંસમાં શબ્દો છે સુધાકરઃ, દિવાકરઃ, ભ્રમરઃ, અનિલઃ અને ધેનવઃ. હવે આ શબ્દોનો ઉપયોગ કરી આપણે નીચેના શબ્દો માટે સમાનાર્થી શબ્દોની જોડ બનાવવાની છે. જોઈએ ઉત્તર. તો પહેલો શબ્દ છે શમીરઃ. તો શમીરઃ શબ્દનો સમાનાર્થી શબ્દ થશે અનિલઃ. તો ખાલી જગ્યામાં આપણે શબ્દ પૂરીશું અનિલઃ. બીજો શબ્દ છે સૂર્યઃ. તો સૂર્યઃ શબ્દનો સમાનાર્થી શબ્દ થશે દિવાકરઃ. તો ખાલી જગ્યામાં લખીશું દિવાકરઃ શબ્દ, જે તમારા કૌંસમાં તમને આપેલો છે. ત્રીજો શબ્દ છે મધુપઃ. તો મધુપઃ શબ્દનો સમાનાર્થી શબ્દ થશે ભ્રમરઃ. તો ત્રીજી ખાલી જગ્યામાં લખશું આપણે ભ્રમરઃ શબ્દ. ચોથો શબ્દ છે ચંદ્રઃ. તો ચંદ્રઃ શબ્દનો સમાનાર્થી શબ્દ થશે સુધાકરઃ. તો ચોથી ખાલી જગ્યામાં આપણે સુધાકરઃ શબ્દ લખીશું. પાંચમો શબ્દ છે ગાવઃ. તો ગાવઃ શબ્દનો સમાનાર્થી શબ્દ થશે ધેનવઃ. તો પાંચમી ખાલી જગ્યામાં ધેનવઃ શબ્દ વડે ખાલી જગ્યા પૂર્ણ કરીશું. તો મિત્રો આ રીતે આપણે પાંચે પાંચ શબ્દોના સમાનાર્થી શબ્દો કૌંસમાંથી જોઈ યોગ્ય રીતે જોડ બનાવી પૂર્ણ કરીશું. હવે જોઈએ પ્રશ્ન નંબર 6.
મિત્રો, પ્રશ્ન નંબર 6 આપ્યો છે આપણને, એકદમ સરળ ઉત્તર છે, જેની આપણને સૂચના આપી છે, નીચેની કાવ્ય પંક્તિઓ સુવાચ્ય અક્ષરે ફરીથી લખો. મતલબ કે અહીં આપણને કુલ 6 કાવ્ય પંક્તિઓ આપી છે. તે 6 એ 6 કાવ્ય પંક્તિઓ જોઈ અને બાજુમાં આવેલી ખાલી જગ્યામાં તમારે તે તમામે તમામ કાવ્ય પંક્તિઓ સુવાચ્ય અક્ષરે લખવાની છે. એટલે કે જોઈ જોઈને સુંદર અક્ષરે લખવાની છે, જેથી કરીને આપણું અનુલેખન સુંદર રીતે આપણે કરી શકીએ. તો જોઈએ મિત્રો, પહેલી કાવ્ય પંક્તિ. પહેલી કાવ્ય પંક્તિ છે કલિકા વૃંદમ વિકસતી, જે તમને તમારી ટેક્સ્ટ બુકમાં એટલે કે પુસ્તકમાં ખાલી જગ્યા આપેલી છે, ત્યાં તમે પેન્સિલ કામ કરી અને આ ખાલી જગ્યા પૂર્ણ કરી નાખજો. પહેલી કાવ્ય પંક્તિ છે કલિકા વૃંદમ વિકસતી. બીજી કાવ્ય પંક્તિ છે લતિકા વૃંદમ વિલસતી. લતિકા વૃંદમ વિલસતી. ત્રીજી કાવ્ય પંક્તિ છે નિંદ્રા તંદ્રા ભગ્ના. નિંદ્રા તંદ્રા ભગ્ના. ચોથી કાવ્ય પંક્તિ છે જનતા કર્મણી લગ્ના. જનતા કર્મણી લગ્ના. પાંચમી કાવ્ય પંક્તિ છે સકલે નવ ઉલ્લાસઃ. સકલે નવ ઉલ્લાસઃ. અને છઠ્ઠી કાવ્ય પંક્તિ છે વદને વદને હાસઃ. વદને વદને હાસઃ. તો મિત્રો, આ રીતે આપણે તમામે તમામ 6 એ 6 પંક્તિઓ વ્યવસ્થિત રીતે સુંદર અક્ષરે ભૂલ કર્યા વગર બાજુમાં આપેલી ખાલી જગ્યાઓમાં લખીશું. તો ત્યારબાદ જોઈએ હવે પ્રશ્ન નંબર 7. પ્રશ્ન મિત્રો 7 આપ્યો છે આપણને, તેની સૂચના આપી છે, ઉદાહરણમાં દર્શાવ્યા પ્રમાણે વૃંદ શબ્દનો ઉપયોગ આપેલા શબ્દોની મદદથી કરો. એટલે કે અહીં આપણને કેટલાક શબ્દો આપ્યા છે, તેની પાછળ વૃંદ શબ્દ લગાડી અને નવો શબ્દ બનાવવાનો છે. તો સૌપ્રથમ આપણે ઉદાહરણને સમજીએ. અહીં આપણને ઉદાહરણ આપ્યું છે સખી. તો સખી ઉપરથી તેની જોડે વૃંદ શબ્દ જોડીશું તો નવો શબ્દ બનશે સખી વૃંદ. હવે આ રીતે બાકીના શબ્દો માટે આપણે નવા શબ્દો બનાવવાના છે. જોઈએ, પછીનો શબ્દ છે મિત્ર. તો મિત્ર જોડે વૃંદ શબ્દ જોડીશું તો નવો શબ્દ બનશે મિત્ર વૃંદ.
પછીનો શબ્દ છે ગાયક. ગાયક શબ્દ જોડે વૃંદ શબ્દ જોડીશું તો નવો શબ્દ બનશે ગાયક વૃંદ. એટલે કે આ તમામ શબ્દો એક વચનમાંથી બહુવચનમાં ફેરવાઈ જાય છે. પછીનો શબ્દ છે વાદક. વાદક શબ્દ જોડે વૃંદ શબ્દ ઉમેરીશું તો નવો શબ્દ બનશે વાદક વૃંદ. આગળનો શબ્દ છે ગોપ. ગોપ શબ્દ જોડે વૃંદ શબ્દ જોડીશું તો નવો શબ્દ બનશે ગોપ વૃંદ. છેલ્લો શબ્દ છે બાલ. બાલ શબ્દ જોડે વૃંદ શબ્દ ઉમેરીશું, જોડીશું તો નવો શબ્દ બનશે બાલ વૃંદ. તો મિત્રો, આ રીતે આપણે વૃંદ શબ્દ જોડી તેનો ઉપયોગ કરી અને આપેલા શબ્દોની મદદથી આપણે નવા શબ્દો બનાવી શકીએ છીએ. તો આ રીતે મિત્રો અહીં આપણે આ એકમનો સ્વાધ્યાય પૂર્ણ કરીએ છીએ. સાતે સાત શબ્દોની અહીં આપણે વ્યવસ્થિત સમજણ તમને આપેલી છે. આશા રાખું છું કે તમને તમામ પ્રશ્નો સમજાઈ ગયા હશે. હવે જોઈએ મિત્રો આ એકમની પ્રવૃત્તિ. તો મિત્રો, પ્રવૃત્તિમાં આપણને કુલ અહીં ત્રણ પ્રવૃત્તિઓ આપેલી છે. આપણે ત્રણેય પ્રવૃત્તિઓને વ્યવસ્થિત સમજ મેળવીએ. પ્રવૃત્તિ પહેલી આપી છે મિત્રો, તમારી શાળાના પુસ્તકાલયમાંથી પ્રભાતના વર્ણનના અન્ય કાવ્ય શોધીને લખો તથા રાગમાં ગાવાનો પ્રયત્ન કરો. મિત્રો, આપણે આપણા પુસ્તકાલયમાં આવા કોઈ પ્રભાતના સવારને લગતા કોઈ કાવ્ય હોય તો તે શોધીને લખવાના છે. અહીં એક કાવ્ય રજૂ કર્યું છે, તે નમૂનારૂપ માત્ર છે. તે જોઈને તમે તેના જેવા બીજા કાવ્ય શોધી શકો છો. તમે કદાચ ધોરણ 7માં આ કવિતા ભણી ગયા હશો, સોના જેવી સવાર. તેમાં પણ સવારનું સુંદર વર્ણન કરેલું છે, તો તમે તે કવિતા પણ અહીં લખી શકો છો, જે અહીં નમૂનારૂપ કાવ્યનો થોડોક અંશ રજૂ કરેલો છે, જે ચંદ્રકાંત શેઠે લખેલી એક સુંદર કવિતા છે. ભરી ભરીને સવાર પીધી, સોના જેવી સવાર છે જી. ફૂલ ફૂલને પીવા દીધી, સોના જેવી સવાર છે જી. પાન પાનમાં ટસરે ચમકી, સોના જેવી સવાર છે જી. ટહુકે ટહુકે ચોગમ રણકી, સોના જેવી સવાર છે જી. ક્યાંક કમળ સરોવરમાં ચમકી, સોના જેવી સવાર છે જી. કાવ્ય ઘણું લાંબુ છે, પણ અહીં ખાલી આપણે ટૂંકો કાવ્યનો અંશ રજૂ કર્યો છે, જેથી કરીને તમે આ પ્રશ્નનો, આ પ્રવૃત્તિનો હાર્દ સમજી શકો. તો આ રીતે તમારા પાઠ્યપુસ્તકમાં, તમારી પુસ્તકાલયમાં ક્યાંય આવી સવારને લગતા કાવ્ય હોય, હિન્દીમાં હોય, અંગ્રેજીમાં હોય કે ગુજરાતીમાં હોય, કે પછી તમને સંસ્કૃતમાં કોઈ આવું કાવ્ય મળે તો તે તમે અહીં લખી શકો છો અને તેનો રાગ પણ તમારે ગાતા શીખવાનો છે. હવે જોઈએ પ્રવૃત્તિ 2. મિત્રો, પ્રવૃત્તિ 2 આપી છે, સવારના સમયનું ગામ, નગર કે શેરીનું ચિત્ર દોરી રંગ પૂરો. અહીં મિત્રો તમારે તમારા ગામનું કે તમારા શહેરનું કે તમારા નગરનું સવારમાં લોકો સૂર્યોદય થતો હોય, જેમ આપણે કવિતા જોઈ પ્રભાત વર્ણનમ, તેમાં સવારમાં જે ગામડાના લોકો હતા તે કેવી પ્રવૃત્તિ કરતા હતા, તેમ તમારા ગામ, શહેર કે નગરમાં કે શેરીમાં સવારે લોકો કેવી કેવી પ્રવૃત્તિ કરે છે, કેવું ચિત્ર સવારે તમારી આંખ આગળ ખડું થાય છે, તે ચિત્ર તમારે અહીં દોરવાનું છે. તે મિત્ર તમારે જાતે પ્રયત્ન કરીને દોરવાનું છે. હવે જોઈએ પ્રવૃત્તિ 3. પ્રવૃત્તિ 3 મિત્રો એક ખૂબ એકદમ સુંદર અને સરળ આપી છે. તેની મિત્રો આપણને સૂચના આપી છે, તમારી અને તમારા આજુબાજુના લોકોની સવારની દિનચર્યાની વિગત મેળવી નોંધપોથીમાં લખો. એટલે કે તમારે અહીં તમે સવારમાં કેવી પ્રવૃત્તિ કરો છો ઉઠીને તે તમારે નોંધવાની છે. સાથે સાથે તમારી આજુબાજુના લોકોના દિનચર્યા પણ તમારે અહીં નોંધવાની છે. માત્ર સવારની જ દિનચર્યા નોંધવાની છે. અહીં નમૂનારૂપ દિનચર્યા કેવી રીતના નોંધવી તે આપેલી છે, તે જોઈને તમે તેની ઉપરથી તમે તમારી દિનચર્યા નોંધી શકો છો. જોઈએ પ્રવૃત્તિનો નમૂનો. તો કે ભાઈ મારી દિનચર્યા, હું સવારે 6:30 વાગે ઉઠું છું, એટલે કે 6:30 ઉઠું છું. 7:30 એટલે કે 7:30 વાગ્યા સુધીમાં સ્નાનાદિ પતાવી 8 વાગ્યા સુધી યોગ પ્રાણાયામ કરું છું. બાદમાં ચા નાસ્તો કરી 9 વાગ્યા સુધી વાંચન કરું છું. પછી ઘરકામમાં મદદ કરાવું છું. તો મિત્રો આ હતી મારી સવારની દિનચર્યા, એટલે કે સવારે હું 9-10 વાગ્યા સુધી આ પ્રવૃત્તિ કરું છું. એ જ રીતના તમે સવારે ઉઠીને કેવી પ્રવૃત્તિ કરો છો તેની દિનચર્યા તમારે નોંધવાની છે. પછી મિત્રો તમને એમ કહ્યું છે કે તમારી આસપાસના લોકોની દિનચર્યા, તો મેં અહીં મારા મિત્રની દિનચર્યા નોંધેલી છે, જે અહીં નમૂનારૂપ તમને જણાવું છું. મારા મિત્રનું નામ મલય છે. તે સવારે 6:30 એટલે કે 6:30 વાગે ઉઠે છે. 7 વાગ્યા સુધીમાં દૈનિક ક્રિયા પતાવે છે. 7:30 એટલે કે 7:30 સુધી યોગ પ્રાણાયામ કરે છે. ત્યારબાદ ચા નાસ્તો કરી પોતાના પિતાજી માટે ખેતરમાં ચા નાસ્તો લઈને જાય છે. પાછો આવી વાંચન કરે છે. તો આ હતી મારા મિત્રની દિનચર્યા. એમ તમે પણ તમારા મિત્રની, તમારા મમ્મી, તમારા પપ્પા, દાદા દાદી, ભાઈ બહેન, એમ કોઈ પણ વ્યક્તિની દિનચર્યા અહીં નોંધી શકો છો. અહીં આપેલી દિનચર્યા, અહીં આપેલો પ્રવૃત્તિ માત્ર નમૂનારૂપ છે. તો આ રીતે અહીં આપણે આ પ્રવૃત્તિ પૂરી કરીએ છીએ.
હવે મિત્રો, અહીં આ એકમના અંતે એક હસામ એટલે કે જોક્સ પણ આપેલો છે. તે જોક્સ સમજી આપણે આ એકમને પૂર્ણ કરીએ. તો હસામહમ જોક્સ આપ્યો છે મિત્રો. પહેલાં હું સંસ્કૃતમાં વાંચી જાઉં છું. મમ શુનકઃ કુત્રાપि અદૃશ્યન્તા ગતઃ. એવં તર્હિ વર્તમાનપત્રે વિજ્ઞાપિકાં પ્રકાશયતુ ભવાન. કિમ તેન મમ શુનકઃ પઠિતુમ ન જાનતિ. મતલબ કે બંને મિત્રો વાતો કરી રહ્યા છે. પહેલી લીટી પહેલા વાક્યનો હાર્દ છે કે મારું શુનકઃ, શુનકઃ શબ્દ આપણને કવિતામાં, પહેલી કવિતામાં આવી ગયો છે, જેનો મતલબ થશે નાનું કૂતરું, કે મારો કૂતરો ક્યાંક અદૃશ્યંતા એટલે ખોવાઈ ગયો છે, ક્યાંક જતો રહ્યો છે. તો બીજો વ્યક્તિ કહે છે, એવમ તર્હિ વર્તમાન પત્રે વિજ્ઞાપિકામ પ્રકાશયતુ ભવાન. તો તમે તેને વર્તમાન પત્રમાં છાપામાં વિજ્ઞાપન એટલે કે જાહેરાત પ્રકાશિત કરો, એટલે કે જાહેરાત આપો, કે જેથી કરીને તમારો કૂતરો તમને મળી જાય. તો જે ભાઈનો કૂતરો ખોવાઈ ગયો હતો તે કહે છે, કિમ તેન મમ શુનકઃ પઠિતુમ ન જાનતી. ના, તેમ ના થાય, કેમ કે મારો શુનકઃ એટલે કે મારું કૂતરું પઠિતુમ ન જાનતી મતલબ કે ભણવાનું જાણતો નથી, વાંચવાનું જાણતો નથી, વાંચતે આવડતું નથી. આમ બંને મિત્રો એક સુંદર મજાનો અહીં જોક્સ રજૂ કરેલો છે. તો મિત્રો, આ રીતે અહીં આપણે આ એકમ 5નું સ્વાધ્યાયના તમામે તમામ 7 પ્રશ્નો, પ્રવૃત્તિ અને સાથે સાથે હસામ એટલે કે જોક્સ આપ્યો છે ટૂચકો, તે પણ સુંદર રીતે અહીં તમને સમજાવેલો છે. જો તમને આ તમામે તમામ માહિતી ગમી હોય તો પ્લીઝ મિત્રો, આ વિડીયોને શેર કરજો, તમારા અન્ય મિત્રો સુધી પણ પહોંચાડજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ તો અવશ્ય કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.